વર્ષ બે હજાર બાવીસમાં પાંચ લાખના દારૂ સાથે પકડાયેલ આરોપીને ટેસ્ટ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં કોરોના ટેસ્ટ પોઝિટિવ આવતા તેને પોલીસ જપ્તા સાથે સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. આ દરમિયાન તે ફરાર થઈ ગયો હતો, જેને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે પોલીસે ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે, જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે સેલવાસ ખાતેની સંતોષ ઉર્ફ બાબુ જગદેવ ગુપ્તાને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપી વર્ષ બે હજાર બાવીસમાં પાંચ લાખના દારૂ સાથે રાંદેર પોલીસ મથકમાં પકડાયો હતો, ત્યારે સિવિલ હોસ્પિટલમાં આરોપીને ટેસ્ટ માટે લઈ જવાયો હતો, જ્યાં કોરોના ટેસ્ટ પોઝિટિવ આવતા તેને પોલીસ જાપ્તા સાથે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલના કોરોના વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે આરોપી પોલીસની નજર ચૂકવી વોર્ડની લોખંડની બારીના સળિયા તોડીને નાસી છૂટ્યો હતો. આ બાબતે ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી તારીખ સત્તર બે બે હજાર ત્રેવીસના રોજ પોતાના અન્ય સાગરીતો સાથે મળીને મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ટ્રકનો પીછો કરીને ટ્રક રોકીને ડ્રાઈવરને ઘાતક હથિયાર બતાવીને અપહરણ કર્યું હતું અને ટ્રકમાં રહેલ ઇઠ્ઠોતેર પોઈન્ટ બાણું લાખના પાર્સલ, રોકડા રૂપિયા અને મોબાઈલ, ટ્રક મળીને ત્રાણું પોઈન્ટ બાર લાખની લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. આ બાબતે સુરતના કોસંબા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં તે પકડાઈ ગયો હતો અને બાદમાં દસ દિવસના જેલમાંથી વચગાળાના જામીન મેળવી તારીખ ત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ફરાર થઈ ગયો હતો. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ સુરતના ઉમરા, પાંડેસરા, ડિંડોલી, રાંદેર, ખટોદરા પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયા હતા. સાથે જ વાપી ટાઉન પોલીસ મથકમાં અને સુરત કોસંબા પોલીસ મથકમાં પણ ગુના નોંધાઈ ચૂક્યા છે.